આગળ Vadodara ની વાત કરીએ. Vadodara ના ફતેહગંજ બ્રિજ નીચે ફાજલપુર ફ્રેન્ચવેલની મુખ્ય લાઇનમાં ભંગાણની સમસ્યા સામે આવી છે. દસ દિવસથી ભંગાણ હોવાથી હજુ સુધી સમારકામ નથી કરવામાં આવ્યું. પૂર્વ વિસ્તારમાં પાણીની તંગી છે. કરોડો ગેલન પાણી અહીંયા વેડફાટ થતો દ્રશ્યમાન થયું. લીકેજના કારણે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. ભંગાણના કારણે ઉત્તર અને દક્ષિણ વિસ્તારમાં પાણીનો કકળાટ સામે આવ્યો છે. ભંગાણના કારણે પાંચ લાખ લોકોને બે દિવસ નહીં મળે પાણી. આવતીકાલથી ભંગાણના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. કોર્પોરેશન મુખ્ય બે ફીડર લાઇન બંધ કરી ભંગાણના રિપેરિંગની કામગીરી હાથ ધરશે. રાયકા દોડકા તેમજ ફાજલપુર ખાતેના મુખ્ય ફીડર લાઇન બંધ કરવામાં આવશે.
દસ દિવસ પહેલાં રિપેર કર્યું છતાં હજુ એનો ઉકેલ આવ્યો નથી. પરમ દિવસ અમે અહીંયાથી જતા તો સાહેબોની ગાડી આવી અને ચેક કર્યું હતું, તો શું ચાર પાંચ દિવસ સુધી આ લોકો રિપેર, અને હજારો લોકો ટેક્સ ભરે છે, તો આ ઉનાળામાં એમને પાણીની તકલીફમાં કોઈ ખબર નથી પડતી આ લોકોને? આ લોકોનું કેટલું અંધેર તંત્ર છે અને સાહેબો કેમ કામ કરતા નથી?
હોળીના બે દિવસ પહેલાં લીકેજ થયું, હજી સુધી એ લીકેજ રિપેર નથી થયું. લાખો લીટર પાણી તો વેડફાટ થયો. હવે જે રિપેર કરશે તો લગભગ પાંચેક લાખ લોકોને ત્રણ દિવસ પાણીની સમસ્યા રહેશે. એક સોર્સ બંધ હોય તો ઓલ્ટરનેટિવ સોર્સથી ત્યાં પાણી અપાય એ રીતનું આખું સિસ્ટમમાં ઇન્ટરકનેક્ટિવિટી હોવી જોઈએ, થઈ નથી. હજી અઠવાડિયા પહેલાં પૂર્વ વિસ્તારમાં આ તકલીફ હતી, ત્યાં બે ત્રણ દિવસ લાખો લોકો પાણી વગર રહ્યા અને હવે ઉત્તર ઉત્તર ઝોનમાં આ થવાનું છે. ફાજલપુર અને રાયકાથી આવતી મુખ્ય ફીડર લાઇન પર જે ભંગાણ છે એના લીધે મારા ખ્યાલથી ટીપી તેર, છાણી, સમા, ફતેગંજ, અપસ્ટ્રીમના બી અમુક એરિયા થઈ અને લગભગ અંદાજે ચારથી પાંચ લાખ લોકોને પાણીની સમસ્યા થવાની છે.
કામગીરી કોર્પોરેશન દ્વારા હોળીના પહેલાં કરવામાં આવેલી હતી. બે દિવસમાં પ્રયત્ન કરેલ છે. લીકેજ જે છે એ બહુ હેવી છે અને લીકેજ ઓનલાઈન જનરલી ફીડર લાઇનનું કરતા હોઈએ છીએ, પણ આ લીકેજની પોઝિશન બહુ ડેપ્થમાં છે. લીકેજ એમાં પાણીનો જથ્થો વધારે નીકળે છે, ચાલુમાં થઈ શકે એમ નથી, એટલે શટડાઉન લેવાની જરૂરિયાત હોય. હોળીને બે દિવસ હોળી હતી, ત્યારબાદ તરત રાયકા દોડકાનું શટડાઉન આયોજન કરેલ હોય, ત્યારબાદ આ આનું શટડાઉન બે સ્ટેપ બાય સ્ટેપ આયોજન કરેલ છે. સાથે આખું સમગ્ર શહેર બંધ ના થઈ જાય એટલા માટે સ્ટેપ બાય સ્ટેપ લીકેજની કામગીરીનું આયોજન કરવામાં આવેલ છે. કામગીરી છે સવારથી ચાલુ થશે, દસ અગિયાર વાગે ચાલુ થઈ જશે અને મોડી રાત સુધી ચાલશે. સમા ટાંકી, છાણી ટાંકી, છાણી ગામ ટાંકી, ટીપી ટે ટાંકી, લાલબાગ ટાંકી, સયાજીબાગ ટાંકી, જેલ ટાંકી અને પરશુરામ ભટ્ટા બુસ્તર, આ જે વિસ્તાર છે ઉત્તર ઝોનનો વિસ્તાર છે, એમાં પાણી બપોરે બે તારીખે સાંજે નહીં મળે જે વિસ્તારમાં, અને સવારે ત્રણ તારીખે સવારે પાણી વિતરણ કરવામાં આવશે નહીં.
Vadodara ના ફતેગંજ બ્રિજ નીચે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે અને છેલ્લા દસ દિવસથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના આ પીવાનું ચોખ્ખું પાણી છે તેનો દસ દિવસથી વેડફાટ થઈ રહ્યો છે. મહત્વની બાબત છે કે કોર્પોરેશન દ્વારા દસ દિવસ પહેલાં અહીંયા જે પાણી લાઇનમાં ભંગાણ પડ્યું હતું તેનું રિપેરિંગનું કામ કરવામાં આવ્યું હતું, છતાં પણ કામગીરી નથી થઈ અને છેલ્લા દસ દિવસથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં એક તરફ પૂર્વ વિસ્તારના લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે બીજી તરફ ફતેગંજ જે પોસ્ટ ઓફિસ છે, જે બ્રિજ છે તેના નીચે આ ખાડો અહીંયા ખોદવામાં આવ્યો છે, પાણીની લાઇન લીકેજ થઈ છે. આ મુખ્ય પાણીની લાઇન લીકેજ થવાના કારણે લાખો કરોડો લીટર જે પાણી છે તે નો વેડફાટ થઈ રહ્યો છે, તે ગટરમાં એમને એમ જઈ રહ્યો છે. મહત્વની બાબત છે કે કોર્પોરેશન દ્વારા આવતીકાલે આ લાઇનને રિપેર કરવા માટે શટડાઉન મૂકવામાં આવનાર છે, જેમાં બેથી ત્રણ જે ફીડર છે, મુખ્ય ફીડર તે બંધ કરવામાં આવનાર છે, જેના કારણે ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લાખો નાગરિકોને બે દિવસ સુધી પીવાનું પાણી નહીં મળે અને તેમને પાણી વગર ટળવળવું પડશે. એક તરફ આ સ્વચ્છ પાણી, ચોખ્ખું પાણી ગટરમાં જઈ રહ્યું છે, વેડફાટ થઈ રહ્યું છે, બીજી તરફ જે કોર્પોરેશન દ્વારા કહી શકાય કે બે જે મુખ્ય ફીડર છે, રાયકા, દોડકા અને ફાજલપુર, તેને બંધ રાખવા માટે જે કામગીરી છે તે કરવામાં આવનાર છે અને ચોક્કસ તેના કારણે નાગરિકોને હાલાકી પડવાની છે. દસ દસ દિવસ સુધી કોર્પોરેશને કામગીરીનું મુહૂર્ત ન કાઢ્યું અને હવે આવતીકાલે આ કામગીરીનું મુહૂર્ત નીકળવાનું છે અને જે રીતના આ ચોખ્ખું પાણીનો વ્યય થઈ રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલ એ જ ઉઠવા પામી રહ્યો છે કે કોર્પોરેશનનું તંત્ર ક્યારે જાગશે, ક્યારે લાઇનનું રિપેરિંગ કરશે. આવતીકાલનો સમય આપ્યો છે, પરંતુ કેટલા દિવસમાં આ કામગીરી પૂર્ણ થશે તે કોઈપણ પ્રકારની જાણકારી હજુ સુધી લોકોને આપવામાં નથી આવી. ત્યારે કેટલા દિવસ સુધી લોકોને પાણી વગર ટળવળવું પડશે કાળઝાળ ગરમીમાં, તે પણ અહીંયા સવાલ ઉઠવા પામ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.